ચોમાસું આવતા દરેક મહિલાને એક જ પ્રશ્ન હોય કે કપડાં સૂકવવા કઈ રીતે, કારણ કે વરસાદ ચાલુ હોય તો બહાર કપડાં સૂકવી ન શકીએ અને ઘરમાં કપડાં સૂકવીએ તો સતત દોરીઓ બાંધેલી રાખવી પડતી હોય છે. એમાં પણ જો મકાન નાનું હોય અને એટલી સગવડ ન હોય તો ઘરમાં દોરીઓ પણ બાંધેલી રાખવી મુશ્કેલ હોય છે. તો આજના વિડીયોમાં હું તમારી સાથે એવા ધમાકેદાર આઈડિયા શેર કરવાની છું જેમાં આપણે દોરી કે સ્ટેન્ડ કે કોઈ વસ્તુની જરૂર નથી, છતાં પણ કપડાં સહેલાઈથી સૂકવી શકો છો. તો ચાલો વાર ન લગાડતા ફટાફટ વીડિયો શરૂ કરીએ. તો સૌપ્રથમ તેના માટે મેં અહીં આ રીતનું જે હેંગર આવે તે હેંગર લેવાનું છે. ત્યાર પછી જે આ કપડાં સૂકવવા માટેના જે ક્લિપ હોય, ચીપિયા કહેવાય, ચીપટા કહેવાય, તે લેવાના છે. અહીં મેં આ રીતના હોલવાળા ચીપિયા લીધેલા છે. તમારા પાસે આ રીતના પ્લાસ્ટિકના ચીપિયા હોય તો તેનો કઈ રીતે ઉપયોગ કરી શકાય તે આગળ હમણાં વિડીયોમાં જોઈશું. અહીં મેં આ રીતના હોલવાળા ચીપટા લીધેલા છે. ત્યાર પછી કોઈ પણ પ્રકારનો દોરો લેવાનો છે. મેં અહીં ઊનનો દોરો લીધેલો છે, તમે કોઈ પણ દોરો લઈ શકો છો. ત્યાર પછી જુઓ, આ રીતે તે દોરાને આપણે ક્લિપમાં પરોવી અને આ રીતે હેંગરમાં બાંધવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો એ રીતે બધા જ ચીપિયામાં આ રીતે આપણે દોરો પરોવી અને થોડા થોડા અંતરે આ રીતે તેને બાંધી લેવાના છે. હેંગરમાં જેટલા પણ ચીપિયા સમાઈ શકે, જેટલી પણ ક્લિપ સમાઈ શકે તે બધી જ ક્લિપને આ રીતે આપણે દોરાથી બાંધી લેવાની છે અને ત્રણથી ચાર ગાંઠ લગાવશું જેથી કે તે છૂટે નહીં, બરાબર? આ રીતે આપણે બાંધી લેવાનું છે. તો મેં અહીં વારાફરતી બધી જ ક્લિપને આ જે હેંગરમાં સમાય એટલી બધી જ મેં બાંધી લીધેલી છે. દરેક આઈડિયા ખૂબ જ ઉપયોગી છે. ઘરમાં સ્પેસ ન રોકે, જગ્યા ન હોય તો તમે કઈ રીતે કપડાં સૂકવી શકો, દોરી પણ બાંધવાની જરૂર નથી, તે બધા જ આઈડિયા એવા ઉપયોગી છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહો. તો જુઓ, અહીં મેં આ બધા જ ચીપટાને આ રીતે હેંગરમાં લગાડી લીધેલા છે. હવે જોઈએ આને તમે કઈ રીતે ઉપયોગમાં લઈ શકો છો. તો આ રીતે ચીપટામાં તમારે બધા જ કપડાં સૂકવી દેવાના છે અને એક જ હેંગરમાં છથી સાત કપડાં એકસાથે સુકાઈ જશે. આ બધા જ કપડાં આપણે દોરી પર સૂકવીએ ને તો ખૂબ જ વધારે સ્પેસ રોકે છે, જગ્યા રોકે છે, પરંતુ આ રીતે તમે કપડાં સૂકવશો તો સહેલાઈથી કપડાં સુકાઈ પણ જશે. અને અત્યારે તો બધાના ઘરે વોશિંગ મશીન હોય જ છે, એટલે એટલા ભીના કપડાં ન હોય કે આમાં ન સુકાઈ શકે. થોડા થોડા ડ્રાય જ હોય છે કપડાં, તો સહેલાઈથી તમે આ કપડાને આમાં સૂકવી શકો છો અથવા તો આ રીતે સિમ્પલ રીતે પણ સૂકવી શકો છો. જુઓ, તમે જોઈ શકો છો, એક એક હેંગરમાં એક એક કપડાને પણ સૂકવી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરી મેં અહીં આ રીતે એક હેંગર લીધેલું છે. ત્યાર પછી તમારા પાસે વેસ્ટ જે પણ બંગડીઓ હોય તે બંગડીઓ લેવાની છે. કાચની બંગડીનો આપણે ઉપયોગ નથી કરવાનો. આ રીતે બંગડી લઈએ, પછી કોઈ પણ પ્રકારનો દોરો લેવાનો છે. અહીં મેં ઊનનો દોરો લીધેલો છે. આ રીતે આપણે ઊનથી બેથી ત્રણ ગાંઠ લગાવી લઈએ, નોટ લગાવી લઈએ. આ રીતે આપણે બંગડી બાંધી લેવાની છે. ત્યાર પછી બાજુમાં બીજી બંગડી બાંધીએ. જુઓ, આ રીતે વારાફરતી હેંગરમાં જેટલી બંગડી સમાઈ શકે એટલી બંગડી આપણે બાંધવાની છે. જુઓ, વારાફરતી આ રીતે બધી જ બંગડીઓને આપણે બાંધી લઈશું.
તો મેં અહીં બધી જ બંગડીઓને આ રીતે બાંધી લીધેલી છે. ત્યાર પછી તેને વધુ મજબૂતાઈ આપવા માટે અહીં બાજુમાંથી પણ આ રીતે આપણે તેને ગાંઠ લગાવી અને બાંધી લઈએ, જેથી કે તે વધુ મજબૂત થઈ જાય અને તે જરા પણ તૂટે નહીં. જુઓ, આ રીતનું એક હેંગર બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે જોઈશું કે આનો આપણે શું ઉપયોગ કરી શકીએ. તો આ એક હેંગરમાં તમે નાના નાના બધા જ કપડાં સમાવી શકો છો. જુઓ, મોજા, રૂમાલ, નેપકિન એવા જે પણ નાના નાના કપડાં હોય તે બધા જ એક જ હેંગરમાં આપણે સૂકવી શકીએ છીએ. ત્યાર પછી જુઓ, આપણે અલગ અલગ જે કપડાં સૂકવ્યા હતા તેની બદલે તમે આ રીતે બંગડીમાં આ બધા જ હેંગરને આ રીતે લટકાવી અને એક સાથે એક હેંગરમાં છથી સાત મોટા કપડાં પણ સૂકવી શકો છો. ખૂબ જ સરસ અને ખૂબ જ એવો ઉપયોગી આઈડિયા છે. આ રીતે તમે ખાલી એક જ હેંગર લગાવશો અને બધી જ બંગડીઓમાં આ રીતે હેંગરને લટકાવી દેશો તો એક હેંગરની મદદથી છથી સાત કપડાં સૂકવી શકીએ. દોરી પર સૂકવીએ તો ખૂબ વધારે જગ્યા રોકે છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં મેં કલરકામની ડોલનું જે ઢાંકણ આવતું હોય તે લીધેલું છે. આ ઢાંકણનું આ ઢાંકણ જે ખુલે તો તેને ખોલી નાખી દૂર કરીએ, પણ અહીં તે જામ થઈ ગયું છે, નહીં ખુલે. ત્યાર પછી આ રીતે આપણે નિશાન લગાવીએ. માર્કરથી નિશાન લગાવીએ તો નહીં દેખાય. જો અહીં મેં ચોકનો ઉપયોગ કર્યો છે. આ રીતે આપણે રાઉન્ડમાં નિશાન લગાવી લઈએ. ફરી એક બીજું રાઉન્ડ દોરીશું. જુઓ, આ રીતે બે રાઉન્ડ દોરીએ, ફરી તેમાં ત્રીજું રાઉન્ડ અને ચોથું રાઉન્ડ, ચાર રાઉન્ડ દોરીએ અને આ રીતે થોડા થોડા અંતર પર મેં આંકા પાડેલા છે. હવે આ રાઉન્ડને કટ નથી કરવાના. આ જે મેં આંકા દોર્યા છે ને તેટલો પાર્ટ આપણે કટ કરવાનો છે. જુઓ, તમે જોઈ શકો છો, જ્યાં જ્યાં મેં આ રીતે બે લાઇનિંગ દોરી હતી તેટલો પાર્ટ મેં કટ કર્યો છે. વ્યવસ્થિત ન સમજાય અને કલરકામવાળી ડોલ છે તો પહેલાં આપણે તેને કલર કરી લઈએ. જુઓ, તમે સરસ એવો લુક આપવા માંગતા હોય ને તો તમે પહેલાં તેને સરસ રીતે કલર કરી અને એક ફિનિશિંગ લુક આપી દઈએ. અહીં મેં બ્લુ કલરનો ઉપયોગ કર્યો છે. આખા જ ઢાંકણમાં આ રીતે આપણે કલર કરી લઈએ. તો મેં અહીં આખા જ ઢાંકણમાં આ રીતે બ્લુ કલર કરી લીધેલો છે. ખૂબ જ સરસ મજાનું લાગી રહ્યું છે. જુઓ, અને આ કઈ રીતે કટ કર્યું છે તે વ્યવસ્થિત ન સમજાતું હોય તો ફરીથી સમજાવી દઉં. જુઓ, પહેલાં આપણે આ રીતે ચાર રાઉન્ડ દોર્યા હતા ને, અને તે ચાર રાઉન્ડમાં જ્યાં જ્યાં આ રીતે બે આપણે લાઇનિંગથી દોરી હતી તે લાઇનિંગનો પાર્ટ જ મેં કટ કરેલો છે. જુઓ, તમે વ્યવસ્થિત સમજી શકો છો હવે છે ને, આ રીતે કટ કરવાનું છે. ત્યાર પછી ઢાંકણના આ પાર્ટ પર આપણે થોડા થોડા અંતરે આ રીતે આપણે ડોટ લગાવી દઈએ, આ રીતે ટપકા લગાવી દઈએ, બરાબર. જુઓ, તમે જોઈ શકો છો. પછી આપણે જ્યાં જ્યાં આટલો પાર્ટ કટ કરેલો છે ને તેની આજુબાજુ આ રીતે તમે ડોટ લગાવી શકો છો. અને આ ઓપ્શનલ છે, નહીંતર આમને એમ પણ રાખી શકો છો, આમાં કોઈ ડોટ લગાવવાની જરૂર નથી. પરંતુ તમે વધારે કપડાં સુકવવા માંગતા હોય તો આ રીતે તમે ડોટ લગાવી શકો છો. હવે જ્યાં જ્યાં ડોટ લગાવ્યા ને ત્યાં ત્યાં આપણે હોલ પાડી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, મેં અહીં દરેક હોલ પાડી લીધેલા છે.
અને અહીં આપણે ડબલ ડોટ લગાવ્યા હતા, પરંતુ મેં અહીં સિંગલ હોલ લગાવેલા છે. જુઓ, આ રીતે હોલ પાડી લેવાના છે. અહીં મેં આ કટ કરવા માટે આ ચાકુ જે મારા પાસે વેસ્ટ પડી હતી, જેને હું ક્રાફ્ટિંગમાં જ વાપરું છું, તે મેં ગરમ કરી અને કટ કર્યું હતું. અને આ એક વેસ્ટ ડિસમિસ છે, તેને ગરમ કરી અને મેં આ રીતે હોલ લગાવ્યા છે. તો અહીં મેં કોઈ પણ બજારમાંથી ખરીદેલા ટૂલનો ઉપયોગ નથી કર્યો, ઘરમાં પડેલી નકામી વસ્તુનો જ ઉપયોગ કર્યો છે. ત્યાર પછી જુઓ, આ રીતના પ્લાસ્ટિકના જે ચીપટા આવે તે મેં લીધેલા છે અને ફરી મેં અહીં ઊનનો દોરો લીધેલો છે. હવે આપણે અહીં હોલ લગાવવા માંગતા હોય તો હોલ લગાવી શકો, નહીંતર જુઓ આ રીતના સ્પ્રિંગવાળો પાર્ટ છે ને જે ચીપટામાં ક્લિપમાં, તેમાં તમે આ રીતે ઊનને પોરવી શકો છો. જુઓ, જેથી કે આપણે આમાં હોલ લગાવવાની જરૂર નહીં રહે. આ રીતે તમે સ્પ્રિંગવાળા પાર્ટમાં દોરો પરોવી લઈએ અને ત્યાર પછી આપણે ઢાંકણમાં જે હોલ લગાવ્યા છે તેમાં દોરો પરોવી અને આ રીતે ગાંઠ લગાવી દઈએ. ગાંઠ તમારે ત્રણથી ચાર આ રીતે નોટ લગાવવાના છે, જેથી કે તે ખુલે નહીં, બરાબર? અને આ રીતે તમારે લગાવી લેવાનું છે. જુઓ, તો કંઈક આ રીતે રેડી થશે. ત્યાર પછી તમારા પાસે જેટલી પણ ક્લિપ છે, જેટલા પણ ચીપિયા છે, ચીપટા છે, જે તમે કહેતા હોય તે બધા જ આપણે આ રીતે વારાફરતી તેમાં લગાડી લેવાના છે. અહીં તમે ઊનના દોરાની બદલે તમે કોઈ પણ દોરો લઈ શકો છો. અહીં મેં ઊનનો દોરો લીધેલો છે. તો જુઓ, આ રીતે બનીને રેડી થશે. આ રીતે વારાફરતી આપણે બધા જ ચીપટા લગાવતા જઈશું. ખૂબ જ સરસ મજાનું, ખૂબ જ ઉપયોગી એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ જશે. જુઓ, તો આ રીતે આપણે ઢાંકણમાં દરેક હોલમાં આ રીતે આપણે ચીપટા લગાવી લઈએ. જુઓ, તમે જોઈ શકો છો. તો અહીં મેં દરેક હોલમાં આ રીતે આપણે ચીપટાને લગાવી લીધેલા છે, આ રીતે ક્લિપ લગાવી લીધેલી છે. ત્યાર પછી જે અહીં આપણે આમાં હોલ લગાવ્યા છે ત્યાં પણ આપણે ચીપટા લગાવી લઈશું. જુઓ, ફરી મેં અહીં સોય દોરો લીધેલો છે અને આ રીતે આપણે ચીપટાને અહીં પણ લગાવી લઈશું. જુઓ, આ રીતે આપણે ઢાંકણના દરેક હોલમાં ચીપટા લગાવી લઈએ. જુઓ, તમે જોઈ શકો છો કંઈક આ રીતનું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ જશે. આમાં તમે ઘણા જ બધા કપડાં સૂકવી શકો છો. ત્યાર પછી મેં અહીં દોરી લીધેલી છે. તમારા પાસે જે પણ દોરી હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. આ રીતે આપણે જે આપણે આ પાર્ટ કટ કર્યો છે ને તેમાં આ રીતે આપણે દોરી પરોવી લઈએ. જુઓ, આ રીતે આપણે દોરી અટેચ કરી દઈએ ને, જેથી કે શું થશે કે તે ખૂબ જ સરસ મજબૂતાઈથી તે હેંગ થઈ શકશે. જુઓ, આ રીતે આપણે બધા જ ખાનામાં દોરી પરોવી લઈએ અને ત્યાર પછી અહીં આપણે ગાંઠ લગાવી લઈએ. બધી જ દોરી સાથે ભેગી કરી આ રીતે આપણે ગાંઠ લગાવી લેવાની છે. જુઓ, અને ત્યાર પછી મેં આ રીતનો વાયર લીધેલો છે. તે વાયરને આ રીતે થોડો ફોલ્ડ કરશું ને તો સરસ રીતે તે તૂટી પણ જશે. અને ત્યાર પછી તેમાંથી આપણે આ રીતે એસ આલ્ફાબેટ બનાવવાનો છે, અથવા તો ગુજરાતીનો એકડો કહેવાય તેવું બનાવવાનું છે. જુઓ, આ રીતે આપણે બનાવીશું. હવે તેનો એક પાર્ટ છે ને આ રીતે આપણે ગાંઠ લગાવી છે ને તેમાં આ રીતે પરોવી દઈએ. જુઓ, આ રીતે તેમાં પરોવી દેવાનું છે.
અને હવે આ રીતે તમે હેંગ કરી શકો છો, તેને ટીંગાડી શકો છો. જુઓ, આ રીતે દોરીમાં અથવા તો તમે ઘરમાં જ્યાં પણ કપડાં સુકવવા માંગતા હોય ત્યાં તેને આ રીતે લટકાવી દો. એક સાથે કેટલા બધા કપડાં તમે આમાં સૂકવી શકો છો. ખૂબ જ સરસ મજાના આ આઈડિયા છે. તો મિત્રો, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે.